સત્સંગ એ અમૃત છે, નિંદા એ વિષ છે. અને નિંદા રૂપી વિષમાંથી મુક્ત થયા પછી જ સત્સંગ રૂપી અમૃતનો આસ્વાદ આવી શકે છે. અને એટલા માટે ઉદ્બોધ ગુણગાન પ્રભુના એ અનંત ગુણોના સહસ્ત્ર રસના ક્યો ન દઈ વિધાતા, ગુણ અપાર મુખ એક કહાનો બરનીય. એકતાલીસ પદમાં આપણે ગાઈએ છીએ કે પ્રભુના ગુણો તો અનંત ગુણ ભૂષિતે શિવ વિરંચી દેવ. Yamunastak માં એ કહીએ ને કે ગુણ અપાર, ગુણ તો અપાર છે અને મુખ એક છે, ક્યાં સુધી ગાવાના? પણ ગુણગાન કરવા માત્રથી અંતઃકરણ વિશુદ્ધ બને છે. અને એટલા માટે કહ્યું ગુણગાન ઓર ઘોષ ત્રિય ભાવના ઉભય જાને. અને ઘોષ ત્રિય ભાવના, ત્રણેય ભાવના, સ્વરૂપ ભાવના, ભાવ ભાવના અને લીલા ભાવના. અને આ ત્રણેય ભાવનાને જાણે જાણે ઉભય, એમાં પણ પાછું વિપ્રયોગ અને સંયોગાત્મક, આ બંને ભાવના જ્યારે હૃદયમાં જાણે ત્યારે એ પુષ્ટિના મર્મને પામી શકે છે. તો ભાવ ભાવના, સ્વરૂપ ભાવના અને લીલા ભાવના પ્રત્યેકની આપણે ત્યાં એની ચર્ચાઓ આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિ દૈવિક, આ ત્રિય ભાવના, આ પણ ત્રણ ભાવના છે. આનું ભૌતિક સ્વરૂપ શું છે, આધ્યાત્મિક સ્વરૂપ છે શું છે અને આદિ દૈવિક સ્વરૂપ શું છે. આ ત્રણેય ભાવના જ્યારે જીવ જાણે ત્યારે એ મર્મને જાણી શકે. શ્રી કૃષ્ણ નામ સ્ફુરે, કહ્યું કે શ્રી કૃષ્ણના નામને સહજમાં સ્ફુરે. લેવું જુદી વાત છે અને સહજ સ્ફુરી આવવું જોઈએ. હરી તેરી લીલા કી સુધી આવે, યા કૃષ્ણ નામ જપતે શ્રવણ સુન્યોરી આલી, ભૂલી રી ભવન હોતો બાવરી ભાઈ. સહજમાં કૃષ્ણના નામનું સ્ફુરણ થઈ આવે. જો સ્મરણ અને જપમાં આ જ ફરક છે. કરવું પડે એ જપ અને સ્નેહને વશ થઈ સહજમાં થાય એને સ્મરણ કહેવાય. જપમાં સંખ્યા હોય, સ્મરણમાં સંખ્યા ન હોય. એ તો પ્રતિપલ. પ્રેમનો કોઈ ટાઈમ થોડી હોય. એમ થાય કે એક કલાક હું પ્રેમ કરું છું મારા બાળકને, મારા પતિને, મારા સ્વજનો, બે કલાક પ્રેમ હું કરું, એવું હોય? પ્રેમનો કોઈ સમય હોય, એનું કોઈ બંધન હોય? હું તો હંમેશા કહું કે આપણે ઘડિયાળ હાથમાં પહેરીને જોઈએ છે કે બે કલાક સેવામાં બેઠા કે ત્રણ કલાક બેઠા. ઠાકોરજી સારું થયું સોળે શણગારમાં એક શણગાર ઘડિયાળનો નથી, કારણ કે એ જો કાઉન્ટ કરવા લાગશે ને કે કેટલા કલાક, અને પાછું અમેરિકામાં તો પર અવરનો એક રિવાજ છે કે પર અવર પગાર મળે કે કેટલા કલાક કર્યા, કેટલા અવર્સ થયા તમારા, કેટલા અવર્સ કરવાના છો. એમાં સ્ટુડન્ટ વિઝા પર હોય તો રિસ્ટ્રિક્શન હોય, એચ વન હોય તો એના હોય. લોકો તો પર અવર પર ચાલે છે. જો ઠાકોરજી પર અવર પર ચાલવા લાગ્યા ને તો આપણો તો ક્યારે પાર જ નહીં થાય. અને એટલા માટે પ્રભુ ક્યારે ઘડિયાળ જોતા નથી. તો છિન મેં લે ઉધરે, ક્ષણવાર પણ જો બેઠો ને, આ આધી ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, અરે તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. આમાં તો ક્ષણવાર છીન છીન જો બેઠો આય, એટલે વલ્લભ સાખીમાં ક્ષણવાર પણ જે બેઠો છે અને સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમ, ક્ષણવાર પણ જે બેસી ગયો એને ભગવત પ્રેમથી ભરી દે છે મહાપ્રભુજી. અને એટલા માટે અહીંયા કહ્યું કે એ પ્રિય ભાવનાને જાણે શ્રી કૃષ્ણ નામ સ્ફુરે પલન આજ્ઞા ટરે, અને ક્ષણવાર પણ ભગવદ આજ્ઞાને ટાળે નહીં. જો એક છે પ્રભુની નજરમાં રહેવું, બીજું છે પ્રભુની આજ્ઞામાં રહેવું. જો ઘણીવાર ચોવીસે કલાક પ્રભુ પાસે બેસી નથી શકતા, પણ પ્રભુની આજ્ઞામાં ચોવીસ કલાક કાઢો છો તો તમે પ્રભુની નજરમાં જ છો. ક્ષણના આજ્ઞા ટરે. જો સજાગતા આપણા જીવનની કઈ કે મારા જીવનમાં કોઈ એવું કાર્ય ન થાય જેનાથી મારા મહાપ્રભુજીને દુઃખ થાય, મહાપ્રભુજીની આજ્ઞાથી બહાર મારું એકે ડગલું ન પડે, એની સાવધાની સાથે જીવવું એ જ વૈષ્ણવતાનો વિવેક છે. એટલે તો અર્જુને પણ ગીતાજીમાં છેલ્લે કહ્યું, કરીશે વચનમ તવ છિન્ન આજ્ઞા ટરે. બધું જ ચર્ચા પહેલા પોતાની બુદ્ધિ ચાલતી હતી ને, એટલે આ પાપ કહેવાય ને આ પુણ્ય કહેવાય ને સ્વજનોને મારી નાખવા તો આમ કહેવાય, પોતે બધી પાપ પુણ્યની વ્યાખ્યાઓ કરવા લાગી પોતાની રીતે. આમ તો સ્વર્ગ જવાય ને આમ તો આમ થાય ને આમ ન કરાય ને પેલું કરાય ને કેટ કેટલી ચર્ચાઓ પોતાના બુદ્ધિની કરી. છેલ્લે સમજાયું પ્રભુની આજ્ઞામાં રહેવું એનાથી મોટો બીજો કોઈ ધર્મ નથી. નષ્ટો મોહ, એટલે જ કહ્યું મારો મોહ મર્યો ત્યારે સમજાયું કે કરીશે વચનમ તવ. બધી વાતો મહાપ્રભુજીની એ જ ક્ષણે સમજાઈ જાય જરૂરી નથી, પણ પાળશો ને તો પછી એની મહાત્મ્ય સમજાતું જશે કે ખરેખર જો આ આજ્ઞા પાળીને જીવ્યો ને તો આજે આ ફળને પામ્યો, નહીં તો અહીંયા સુધી ન પહોંચ્યો. દરેક વસ્તુ સમજાઈ જાય એ જ ક્ષણે જરૂરી નથી, પણ જેમ કોઈ પણ વસ્તુ દવા પણ ખાઈએ તો એમાં શું છે બધું સમજવા બેસતા નથી, આખું ભણી લઉં જાણી લઉં પછી એ તો આપણને અમિતભાઈ પ્રિસ્ક્રિપ્શનમાં લખીને દવા આપી દે, આપણે જઈએ કેમિસ્ટમાં અને આપણને આપી દે, ખાઈએ એટલે મટી જાય. એમ મહાપ્રભુજીની આજ્ઞાઓને સમજવા જશો જીવન જતું રહેશે, પાળવા લાગશો તો ક્ષણમાં સમજાવવા લાગશે. એને જીવનમાં સ્વીકારી લો, લોજિક ના આપો. પોતાની બુદ્ધિ છે ને આપણને આ તો બધી પાંચસો વર્ષ પહેલાની વાત ને આજે તો આમ કેમ થાય ને આવું કેમ થાય, અત્યારે તો આ અત્યારની લાઈફમાં તો આ થઈ જ ન શકે. અરે હજારો લોકો આજે પાળીને જીવી રહ્યા છે, એ ભગવત ભક્તિનો આનંદ લઈ રહ્યા છે આજે પણ. એમને તો નથી લાગતું કે આ પાંચસો વર્ષ પહેલાની, અને પાંચસો વર્ષ પહેલાની હોય કે અત્યારની હોય, મહાપ્રભુજીની વાણીમાં થોડી ફરક આવે.
મહાપ્રભુ, આપણે કહીએ કે આટલા વર્ષો પહેલા મહાપ્રભુ ના, મહાપ્રભુજીનો પાંચસો બાવનમો જન્મદિવસ ઉજવ્યો, જો ના હોત તો ઉજવત જ કેમ? આપણે આ બધા ઉજવીએ છે કે આટલામાં આવ્યો, પાંચસો સાહીઠમાં આવ્યો, પાંચસો ઓગણસાઠ, તો આ મહાપ્રભુજી બિરાજે જ છે અને આજે પણ એ જ વાત કરી રહ્યા છે, કારણ કે આપશ્રીની વાણી એ સનાતન છે, ત્રિકાલમાં સત્ય છે. અને એટલા માટે પાળશો તો સમજાશે, સમજવાની કોશિશ કરું ને પછી પાળું તો જન્મો નીકળી જશે. મહાપ્રભુજીની વાણી તો આજ્ઞા આપણા માટે છે અને આજ્ઞા શિરોધાર કરવી તો આમ આજ્ઞા અને કૃતિ વચન વિશ્વાસ મન ચિત્ત આને, અને કૃતિ વચન વિશ્વાસ મન ચિત્ત આણે. મન અને ચિત્તમાં શું લાવવાનું? કૃતિ વચન વિશ્વાસ, આપના વચન ઉપર સંપૂર્ણ વિશ્વાસ. મહાપ્રભુજીએ જે કહ્યું છે એના દ્વારા જ મારું કલ્યાણ થવાનું છે. જો દુનિયામાં કેટલાય વિદ્વાનો આવશે, વિચારકો આવશે, બુદ્ધિમાનો, વક્તાઓ, તાર્કિકો, લોજિકો લઈ લઈને આવશે, પણ જો ડગ્યા તો ગયા. કારણ કે જેટલા આ બધા આયા ને એની સાથે એના વિચારો એ ભેગા જતા રહે. બહુ કોઈ રહેતું નથી, ટકતું નથી. એ વ્યક્તિ હોય ત્યાં સુધી થાય, વ્યક્તિ જાય તો એના વિચારો પછી જૂના લાગવા માંડે. પણ મહાપ્રભુજી એ તો વિચારધારા છે, પુષ્ટિ ભક્તિની આ વિચારધારા છે જે આજે પણ કલકલ કલકલ વહેતી વહેતી સતત વહી રહી છે. અને જ્યારે વિશ્વાસ મનમાં રહે, કારણ કે અવિશ્વાસો ન કર્તવ્યમ સર્વથા બાધકસ્તુ સહ. મહાપ્રભુજી એક જ વાત કરી, ન કરવા જેવું કોઈ કાર્ય હોય તો એ છે અવિશ્વાસ નહીં કરવો ક્યારેય નહીં. અત્યારના લોકોમાં જયારે કોરોના અને આવ્યો તો ભારતમાં ઘણા એટલા બધા ચિંતામાં અને ડિપ્રેશનમાં અને આમાં અને એમ થી આપણું શું થશે? અરે ઠાકોરજી માથે છે, પ્રભુ ઘરે બિરાજે છે, કેમ અવિશ્વાસ કરે છે? ઠાકોરજી પર વિશ્વાસ રાખ, બધું સારું થશે. થોડો સમય જવા દે, પ્રભુ પર ભરોસો છે, બધું ગોઠવાઈ જશે. આ અધીરા થઈને માણસ પોતે જ પોતાનું બગાડી લે છે, પણ ધૈર્યવાન થઈને વિશ્વાસ રાખે તો સઘળો સિદ્ધ થઈ જાય. તો અવિશ્વાસો ન કરવું એ મહાપ્રભુજીની આજ્ઞા છે. ભગવદીય જાન સત્સંગ કો અનુસરે. અને બહુ મોટી કુંજી બતાવી. આ બધા ગુણો એમ થાય કે આ બધું આગળ કહ્યું પણ અમારી અંદર તો પ્રગટતું નથી, તો શું કરવું? તો કે ભગવદીય જાન સત્સંગ કો અનુસર. કોઈ ભગવદી પાસે જઈ અને સત્સંગ કરવો. અને ભગવદી એ છે, એના બે ત્રણ લક્ષણ જો વિચારીએ, સૌથી પહેલું લક્ષણ ભગવદીનું, જેને પ્રગટ સ્વરૂપમાં શ્રદ્ધા હોય.
જેને આજમાં શ્રદ્ધા હોય, કેવલ ગઈકાલના ગુણગાન ન કરે, કેવલ ભવિષ્યની વાત ન કરે, જેને આજમાં આનંદ, આજનો લાવો લીજીએ, જેને આજે વ્રજમાં વ્રજ દેખાતું હોય, જેને આજે શ્રીજીમાં પ્રભુ દેખાતા હોય, આજે જેને વલ્લભકુલમાં વલ્લભ દેખાતા હોય, આજે કલકલ વહેતા યમુનાજીમાં યમુનાજી દેખાતા હોય, જે પ્રગટ સ્વરૂપમાં શ્રદ્ધા રાખનારો હોય એ એ ભગવદી છે. બીજું લક્ષણ, જેની ભીતર દોષ દર્શન ન હોય, બધામાં કાંઈ ને કાંઈ સાર ગુણનો કાઢી અને પોતે એની અંદર ઓછા ગુણ હોય પણ એ ગુણને જોઈ પોતાની અંદર એ ગુણોને પ્રગટાવી લે એ ભગવદી. તો ભગવદીની ચર્ચા તો ઘણી કરી. યહ સબ જાનો ભક્ત કે લક્ષણ, આપણે ત્યાં તો પદ સાહિત્યમાં પણ કહ્યું કે ભક્તના લક્ષણ, પણ આપણે એ જાણવામાં પડવું નથી. આપણે કોઈ બિલોરી કાચ લઈ લઈને આનામાં આ ગુણ છે કે નહીં, આ કોચ, એવા ક્યાંય શોધવા નીકળવા. જેના સંગથી આ બધા ગુણો આપણને સ્પર્શવા લાગે એ ભગવદી જ છે. અને એટલા માટે આ ગુણો આપણી અંદર, હું ભગવદીને શોધું એના કરતા હું ભગવદી કઈ રીતે બનું એનો વિચાર ન કરી. લોકો કહેતા ને કે ત્રણ, જો એક ભાઈએ એક ભાઈ એના ભાઈને એક સોનાની ચેન આપી. ત્રણ જણા સામે ઉભા હતા, ત્રણેય ભાઈઓ. એકને એમ થયું આવી સોનાની ચેન મને ક્યારે મળે? બીજા ભાઈને એમ થયું સોનાની ચેન આપે એવો ભાઈ મને ક્યારે મળે? અને ત્રીજાએ વિચાર કરતા કહ્યું કે જે સોનાની ચેન આપે એવો ભાઈ હું ક્યારે બનું? ઘટના એક જ છે, પણ તમે શું વિચાર કરો છો? ક્યાંક કોઈને મળતું જોઈને તમે કે આ મને મળ્યું હોત તો, તો રહ્યા યાચક, ભિખારી શબ્દ નથી વાપરતો, રહ્યા યાચક ના યાચક જ. હોય યાચક shree vallabh તિહારો, આપણે તો વલ્લભ. તો આટલું જોઈને પણ આ જ વિચાર, એવો વિચાર કેમ ના આવે કે આવો આપનારો દાતા હું કેમ બનું? પ્રેમના ભિક્ષુક ન બનો, પ્રેમના દાતા બનો. આનંદના ભિક્ષુક ન બનો. ઘણા કે હું તો અમે તો પ્રેમના ભૂખ્યા, અમને તો પ્રેમ મળે એટલે બસ, આપણે તો ભૂખ્યા શા માટે? દાતા બનો ને, મળે ન મળે તમે તો લૂંટાતા રહો, તમે તો આપતા રહો, હંમેશા બીજા પાસે જ માંગતા જ રહેવાનું. અને આવી આમે કહા ઘટે ગયો ને આમાં કાંઈ ઘટી જવાનું નથી. પ્રેમ આપવામાં આપણું શું ઘટે? પ્રેમ આપવાથી પ્રેમ વધે જ છે. આ તો કુવાના જળ જેવું છે, જેટલું કાઢતા જાઓ એટલું શુદ્ધ અને પવિત્ર જળ બહાર આવતું જ જાય. અને એટલા માટે યાચક નહીં, કોઈ વસ્તુની માંગણી નહીં, દાતા બનતા શીખો. આપો યશ, મને યશ મળે, મારું નામ નામ બોલ્યા મારું, અરે યશ માંગો છો શા માટે? આપો, તમે એને નામ બોલીને આપો કે ખરેખર આ ભાઈએ બહુ સરસ કર્યું. યશના દાતા જેના એકાઉન્ટમાં બહુ પડ્યું હોય એ જ આપી શકે, જેને કાંઈ ના હોય ચેક લખી શકે. આપો છો એનો અર્થ એ છે કે તમારો યશ તમારા ખાતામાં બહુ પડ્યો છે. તમે દાન, તમે કોઈને આનંદ આપો છો, તમે કોઈને પ્રેમ આપો છો, એનો અર્થ જ એ થાય છે કે તમારા ઘરે ભંડાર ભરેલા છે. અને માંગો છો એનો અર્થ એ થયો કે તમારું ઘર ખાલી છે.
તમે જ સાબિત કરો છો. અને એટલા માટે દાતા બનીને જાઓ, જ્યાં જાઓ મોટા થાઓ, નાના નહીં. લોકો થિંક બિગ, મોટું વિચારો, મોટી છલાંગ મારો અને મોટા બનો. નાના બનીને ક્યાં સુધી રહેશો? ઘણીવાર ઉંમરથી મોટા થઈ જઈએ એમ તો ઘરડા કહેવાય. ખાલી ઘરડા નથી તો આપણે મોટા થવું છે. જ્યેષ્ઠ થવું, શ્રેષ્ઠ થવું જોઈએ કે આપણે હંમેશા દાતા બનીને જઈએ. જ્યાં જઈએ ત્યાં આપીને આવીએ, લઈને નહીં. અને ખાલી વસ્તુ માટે નથી હોતું, ઘણા બધા પાસાઓ જીવનના કામ કરતા હોય. જ્યાં જાઓ ત્યાં આપીને, જ્યાં જાઓ ત્યાં આપીને આવો. કઈ નહીં તો યશ, કીર્તિ, ગુણગાન, પ્રશંસા આપીને આવો. જોજો, તમારા ગયા પછી એ તમારા વખાણ કરતા હશે. તમે મોઢે વખાણ કરો, એ તમારા ગયા પછી તમારી પાછળ તમારા વખાણ કરશે. નિશ્ચિત વાત છે. દાતા બનવાનું. અને આમ કહ્યું, ભગવદીય જાન સત્સંગ કો અનુસરે. કોઈ ભગવદી સાથે સત્સંગ, જીવનમાં કોઈ એક ભગવદીનો સંગ જરૂર રાખો કે જેની જોડે વાત કરવાથી મન પવિત્ર થાય, જેની જોડે જય શ્રી કૃષ્ણ કરવાથી વલ્લભમાં અનુરાગ અને પ્રીત. આપણે ત્યાં ભગવદી એટલે શ્રી વલ્લભના ચરણોમાં જેને અનન્ય અનુરાગ હોય, આ એનું પહેલું લક્ષણ છે. વલ્લભના ગમે તેટલો વિદ્વાન, અને વિદ્વાનની પાછળ ન જતા. વિદ્વાનો તો આપણું ઉલટાનું ક્યાંક ખોટે રસ્તે ચડાવી દેશે. આ બહુ જાણકાર ને આને બધું મોઢે છે, આને બધું મોઢે ને આપણે શું કર, આપણે એની બુદ્ધિને ક્યાં લઈ જવાની છે? આપણે તો એના હૃદયનો ભાવ જોઈએ છે. અને ભાવ ત્યારે જ પ્રગટ થયો કહેવાય જ્યારે એને વલ્લભના ચરણોમાં અનુરાગ. જે વ્યક્તિને વલ્લભના ચરણોમાં અનન્ય અનુરાગ ન હોય એની જોડે સત્સંગ નહીં કરવો, એની વાણી એની સાંભળવી. કારણ ક્યાંક એ સાંભળતા સાંભળતા તમારો પ્રેમ છીનવાઈ ન જાય, ભય એનો છે. એને તો નથી, પણ એનો જે નિષ્ઠા છે, એની વલ્લભના ચરણોમાં સ્નેહ નથી અને અન્યત્ર નિષ્ઠા છે, એ તમારા ભાવને પણ લઈ જશે. અને એટલા માટે ભગવતી એ જાન સત્સંગ કો અનુસરે, ના દેખે દોષ, કોઈના દોષ ન જુએ. કારણ કે દોષ દર્શન આપણી આંખમાં જ છે. નક્કી કરશો ને મારે કોઈના દોષ જોવા નથી જીવનમાં એવી, કારણ કે પાપની શરૂઆત એટલે દોષ દર્શન. કારણ કે દોષ જોઈને એને ક્ષમા કરવું બહુ કઠિન છે. પ્રયાસ કરો, દોષ દર્શનનો અભાવ જીવનમાં હોય.